છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી પોલીસ જવાનો દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસ, ભારત રત્ન લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ની પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં યોજાતા રન ફોર યુનિટી એકતાના દોડના ભાગરૂપે બોડેલી પોલીસ મથક દ્વારા આજે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા દોડમાં બોડેલી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને જવાનો જોડાયા હતા. દોડ દરમિયાન જવાનોએ રાષ્ટ્ર એકતા, અખંડતા અને શાંતિ, ભાઈચારા માટેના સૂત્રોચ્ચાર કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ જણાવ્યા મુજબ, આ દોડનો હેતુ મુખ્ય જવાનોમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકતા અને શિસ્તની ભાવનાને ઉજાગર કરવાનો છે. દોડ બાદ પોલીસ સ્ટાફે દેશપ્રેમના ઘોષ "ભારત માતા કી જય, જય જય સરદારના નાદ સાથે આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.